આમ આદમી પાર્ટીએ આજે ગુજરાતની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે મોટી જાહેરાત કરી. આમ આદમી પાર્ટી એ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી લડવા માટે માંગતા ઉમેદવારો માટે ઉમેદવારી પત્ર જાહેર કર્યું. ગુજરાતમાં 30 વર્ષથી ભાજપનું શાસન છે, છતાં પણ લોકો પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે, આર્થિક સંકળામણનો સામનો કરી રહ્યા છે. દરેક વર્ગ ભાજપના શાસનથી પરેશાન છે. એવા સમયમાં ગુજરાતમાં આમ આદમી પાર્ટી એક વિકલ્પ બનીને ઉભરી છે. ગુજરાત જોડો સદસ્યતા અભિયાનને સમગ્ર રાજ્યમાંથી જબરદસ્ત પ્રતિસાદ મળ્યો છે. આપ તમામ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા અને મહાનગરપાલિકાની 10,000થી વધુ સીટો ઉપર ચૂંટણી લડશે. જે અંગે ભરૂચમાં યોજાયેલી પત્રકાર પરિષદમાં જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે માહિતી આપી હતી.
આ એક ફોર્મ છે જે ગુજરાતની અંદર જે યુવાનો ચૂંટણી લડવા માંગતા હોય એ તમામ યુવાનો આ ફોર્મ ભરી શકે છે. જે ખેડૂત આગેવાનો હોય, અલગ અલગ સંસ્થાઓથી જોડાયેલા આગેવાનો હોય, આ તમામ લોકો આમ આદમી પાર્ટીના આ ફોર્મ હેઠળ ચૂંટણી લડવા માંગતા એ તમામ ઉમેદવારો આના માધ્યમથી આવનારા સ્થાનિક સ્વરાજના 10,000થી વધારે જે સીટો ઉપર જ્યારે ચૂંટણી થવા જઈ રહી છે ત્યારે એ ચૂંટણીની અંદર પોતપોતાની ઉમેદવારી નોંધાવી શકે છે. આ ફોર્મની અંદર એની જાતિ સમીકરણોને ધ્યાનમાં રાખવામાં આવ્યું છે, શૈક્ષણિક એની લાયકાત ધ્યાનમાં રાખવામાં આવી છે. એ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકાઓ લડવા માંગતા હોય તો એ તમામ વાતનું આ ફોર્મની અંદર ધ્યાન રાખવામાં આવ્યું છે.